જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે ખેતરમાં આવ્યા હતા એટલે કંકોડ હતા, એટલે કંકોડ શાક કરવા માટે વેણવા હશે. તો જુઓ મિત્રો, આ કંકોડનો વેલો છે. આ બોરડી ઉપર કંકોડી અત્યાર સુધી પહોંચી છે. જુઓ, જો અત્યારે કંકોડો પડી જશે. હું થોડો ઝૂમ કરીને બતાવો. જો એ કંકોડ હશે આવી રે ને, એ કંકોડ હશે અત્યારે બોરડી ઉપર ઠેઠ. જો મોટો ને મોટો. જો એ આ રે, જો આ રે કંકોડ વેણા નેચે છે, આ વળી નેચે છે. એ આ બીજું વળી જો, જો આવડી હાવ નીચે વળી જશે. જો તો મિત્રો, અમારા ખેતરના શેઢે જ વાડ છે, એ વાડે જ કંકોડ હશે. એટલે શાક કરવું હોય ત્યારે વર્ષો વર્ષ અમે આ વાડેથી કંકોડો વેણી જઈએ છીએ શાક કરવા માટે. આ રે જુઓ, બીજું એ છે. આ જો અમુક નાના છે, અમુક મોટા છે. હજી શરૂઆત હવે થઈ છે એટલે હજી મોટા હવે થશે. અમુક નાના છે, અમુક મોટા છે, પણ હવે શાક કરવા માટે ચાલે હવે છે. તો મિત્રો, અત્યારે કંકોડો છે એટલે પોકાતું નથી. જો ઉપર ને ઉપર કંકોડો પાચી જશે. જુઓ, હા પાચી જજો. આ વળી જુઓ, એ કંકોડું છે મોટું વળી. જુઓ, હા જો એ ઝૂમ કરીને બતાવ્યું, એ કંકોડો છે, જુઓ દેખાય છે. આ વેલે પણ વળજે છે. જુઓ આ બે ત્રણ આ વળજે. જુઓ આ લેબડી ઉપર વેલો ચડ્યો છે.
તો મિત્રો, હવે ખેતરથી ઘેર આવી ગયા છે. જો, આટલા કંકોડો વેણી લાયા. જો, હવે એનું શાક બનાવશું અને શાક બનાવી ખાશું. વેચવા માટે કોઈ નથી લાવતા, આ ઘરે શાક ખાવા માટે લાવે છે. જો મિત્રો, આટલા ને આટલે કંકોડો મોટા ને મોટા છે. જુઓ, છે મોટા ને મોટા. તો મિત્રો, તમારે ખેતરમાં જો આજુબાજુ હોય તો કંકોડોનું શાક બનાવીને ખાજો અને ના હોય તો વેચાતા પણ લઈને ખાજો. અને અમે તો તમે કેવી રીતે આલા વિડીયા બારી બાર ખાવા હોય તો હોય પણ આવજો. તો આટલા વેણી લાશે ખેતરમાંથી. હવે બીજા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતા.